નમસ્કાર, Janta Ni Jamavat સાથે હું છું જાવેદ સૈયદ. સરકાર અને પોલીસની તરફથી જે ગરમી ગરમીમાં રાહતના મોટા સમાચાર આપવામાં આવે છે, જેનામાં મહત્વની બાબત છે, દર વર્ષે સરકાર અને પોલીસ તરફથી જાહેરાત કરવામાં આવે છે. અંગ દજાડતી ગરમી છે, ખાસ કરીને દ્રશ્યોમાં આપ જોશો કે આ પંચવટી સર્કલ છે તેમાં પોલીસ તરફથી એવી જાહેરાત કરવામાં આવી છે કે એકથી ચાર જે છે શહેરના પૂર્વ અને પશ્ચિમ વિસ્તારમાં આવેલા જેટલા બી ટ્રાફિક સિગ્નલ છે, જેમાં નોર્મલ ટ્રાફિક રહે છે, તે તમામ સિગ્નલો હાલ બ્લિંક નહીં થાય, એટલે કે એ સિગ્નલો હાલ બંધ રહેશે, જેમાં જેટલી સેકન્ડ બતાડે છે. પરંતુ મહત્વની બાબત એ છે કે ટ્રાફિક પોલીસ હાલ પર આટલો તડકો છે, ચાલીસથી ઉપરનો તાપમાન છે અને પોલીસ પોતાની ફરજ અદા કરી રહી છે. મહત્વની બીજી બાબત એ છે કે જે શહેરનો પૂર્વ અને પશ્ચિમ વિસ્તાર છે, સીજી રોડ, પંચવટી ચાર રસ્તા, સ્વાસ્તિક અને સ્ટેડિયમ સર્કલ, લોકો સુધી તે વાત ચોક્કસથી પહોંચી જાય ટ્રાફિક તરફથી પણ એવી માહિતી આપવામાં આવી છે કે એકથી ચાર જે સમય જે સમય હોય છે તેમાં તડકો વધારે હોય છે ત્યારે સિગ્નલ બંધ છે. આપણા સાથે પીએસઆઈ પણ છે ઠાકોર સાહેબ, તેમના સાથે વાત કર્યું સીધું અને તેમને પૂછીશું. સર, હાલ એકથી ચારનો જે સમય જે છે પંચવટી એ કેવો ટ્રાફિક હોય છે અને આ સિગ્નલ લોકોને જાણવા માંગે છે કે આ સિગ્નલ ચાલુ રહેશે કે બંધ?
જી, અત્યારે જે આ ટ્રાફિક લગતના જે આદેશ કરવામાં આવે છે અને આદેશ અનુસાર જે કંઈ પણ સિગ્નલોના આદેશ આવશે એ આદેશ અનુસાર કામગીરી કરવામાં આવશે.
સર, આજે પંચવટી સર્કલ છે, બીસી સર્કલ છે, આને જો ચાલુ રાખવામાં આવશે, બંધ રાખવામાં આવશે, ઉપરથી કોઈ હુકમ નિર્ણય લેવામાં આવ્યો છે, આપને જાણ છે?
હજી તો એ હુકમ મૌખિક રીતે જાણવામાં આવેલ છે મારી જોડે, પણ હજુ સુધી આંકડાકીય જે માહિતી જે આવશે એ અનુસંધાને કામગીરી કરવામાં આવશે.
છેલ્લો સવાલ સર, કે લોકો જાણવા માંગે છે, બિઝી રહે છે, આ સિગ્નલ એકથી ચાર બીઝી સર્કલ છે, એકથી ચાર તડકામાં ચાલુ રહેશે કે નિયમિત પ્રમાણે જે રીતે રહેશે એ જ રહેશે?
નહીં નહીં, નિયમિત રીતે જે થતું હોય એના કરતા બપોરના સમયમાં જે સમય પ્રમાણે ઘણું ઓછું રહેતું હોય છે.
આભાર સર આપનો. તો મહત્વની બાબત છે કે જે પંચવટી સર્કલ છે, જે સીજી રોડ છે, જે સ્વસ્તિક ચાર રસ્તા છે, નવરંગપુરા છે, સ્ટેડિયમ છે, નવરંગપુરા બસ સ્ટેન્ડ છે, તે તમામ સર્કલો હાલ ટ્રાફિક પોલીસથી નિવેદન આપવામાં આવ્યું છે કે જે સિગ્નલ જે છે એકથી ચાર ચાલુ રાખવામાં આવે છે. બીજી મહત્વની બાબત છે કે જે જમાલપુર બ્રિજથી લઈને પાલડીનો જે એરિયા છે તે બંધ રાખવામાં આવશે, કેમ કે ત્યાં ટ્રાફિક નું જે ચલણ છે જે ઓછું થઈ જાય છે. કદાચ જો આપણા સાથે કેટલાક લોકો છે તેમને જાણ છે કે નથી જાણ, તેમના સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું અને તેમને પૂછવા માંગીશું કે સરકારનું જે આવેદન છે તેમને ખબર છે કે નથી ખબર. બેન, પેલા
બોલ.
નીકળને પણ. તો બીજી મહત્વની બાબત એ છે કે જે લોકો જે છે હાલ એના વિશે જાણતા નથી, તો જનતાની જમાવટનો પ્લેટફોર્મ પરથી એ જ બતાવવા માંગીએ છીએ કે એકથી ચાર જે સર્કલ છે પંચવટીનો, તે લોકોને ખબર જ નથી કે ચાલુ રહેશે કે બંધ રહેશે. પરંતુ ચોક્કસથી અમે અમે આપને જણાવી દઈએ કે જે પંચવટી સર્કલ છે, સ્ટેડિયમ સર્કલ છે, નવરંગપુરા છે, પાલડી જે છે, તે તમામ જે સર્કલો છે હાલ તો ચાલુ જ રહેશે. બીજી બાબત જે છે કે કેટલાક લોકો જે છે એમના સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું કે તે લોકોને ખાસ કરીને ખબર છે કે નથી ખબર કે એકથી ચારનો જે, બેન આપને પૂછવા માંગીશ, એક થી ચાર તડકો હોય, તડકામાં જે એક થી ચારના સમયે સિગ્નલ બંધ હોય છે, પોલીસ તરફથી જાણકારી આપને જાણ છે એક થી ચાર બંધ રહેશે કે ચાલુ રહેશે?
ના, નથી.
આપને બિલકુલ ખબર નથી. તો હું આપણે ટુ વ્હીલ કાર હોય એ એક થી ચાર સરકાર તરફથી અને પોલીસ તરફથી એવી જાહેરાત કરવામાં આવી છે કે બંધ રહેશે, પણ આ ચાલુ રહેશે. આપને જાણ છે?
આ ચાલુ રહેશે એઝ ઇન?
આ એસજીટી ચાલુ રહેશે. લોકોને અમારા પ્લેટફોર્મથી એ જ જણાવવા માંગે, આપને જાણ છે?
मुझे हिंदी में बोलिए।
आपको ये पता है कि एक से चार ट्रैफिक सिग्नल जो है गर्मी के लिए आ, बंद रहेंगे, सौ सिग्नल है, लेकिन आ, ये जो नवरंगपुरा वाला है, पंचवटी वाला है, वो चालू रहेगा, तो ट्रैफिक सिग्नल का पालन करना है।
हाँ हाँ, पता है। चालू रहता है, हाँ। बिल्कुल बिल्कुल, Thank you.
Thank you. તો મહત્વની બાબત છે કે જે લોકો જે છે લોકોને અસમંજસમાં છે કે એકથી ચાર કયા સિગ્નલ ચાલુ રહેશે, બંધ રહેશે, પરંતુ જનતાની જમાવટની સાથે આપને જણાવી દઈએ કે જે પંચવટી સર્કલથી લઈને પાલડી છે, નવરંગપુરા સ્ટેડિયમ જે છે, એ જે બીજી છે તે તમામ સિગ્નલો ચાલુ રહેશે. જોડાયેલા જોડાયેલા રહો અમારી સાથે. નમસ્કાર.